ભિલોડા તાલુકાના જનાલી ગામે આંજણા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ગામની બાર ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલમાં રામનગર ઇલેવન અને શંકરપુરા ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં રામનગર ઇલેવન પ્રથમ બેટિંગ કરતા બાર ઓવરમાં સાત વિકેટે એકસો ઓગણચાળીસ રન કર્યા હતા. શંકરપુરા ઇલેવને બીજી બેટિંગ કરતા બાર ઓવરમાં માત્ર સિત્તેર રન કરી શકી હતી. આમ ફાઇનલ મેચમાં રામનગર ઇલેવનનો તેમજ વિજય થયો હતો. ફાઇનલ મેચમાં રામનગર તરફથી અંકિત ચૌધરીએ સિત્તેર રન ફટકાર્યા હતા અને તેને મેન ઓફ the match આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું આયોજન અ, ભાવાર્થ સમાજમાં રહેલા યુવાનોની પ્રતિભા અને એ પ્રતિભા લઈને આગળ જાય અને પોતાના ગામનું અને સમાજનું નામ રોશન કરે એ હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. આમ આ ટુર્નામેન્ટનું આયોજન આયોજકો થતા જનાલી ગ્રામજનોના સાથ સહકારથી સફળતાપૂર્વક સમાપન થયું હતું. ભિલોડા તાલુકાના જનાલી ગામે આંજણા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ગામની બાર ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલમાં રામનગર ઇલેવન અને શંકરપુરા ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં રામનગર ઇલેવન પ્રથમ બેટિંગ કરતા બાર ઓવરમાં સાત વિકેટે એકસો ઓગણચાળીસ રન કર્યા હતા. શંકરપુરા ઇલેવને બીજી બેટિંગ કરતા બાર ઓવરમાં માત્ર સિત્તેર રન કરી શકી હતી. આમ ફાઇનલ મેચમાં રામનગર ઇલેવનનો તેમજ વિજય થયો હતો. ફાઇનલ મેચમાં રામનગર તરફથી અંકિત ચૌધરીએ સિત્તેર રન ફટકાર્યા હતા અને તેને મેન ઓફ the match આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું આયોજન અ, ભાવાર્થ સમાજમાં રહેલા યુવાનોની પ્રતિભા અને એ પ્રતિભા લઈને આગળ જાય અને પોતાના ગામનું અને સમાજનું નામ રોશન કરે એ હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. આમ આ ટુર્નામેન્ટનું આયોજન આયોજકો થતા જનાલી ગ્રામજનોના સાથ સહકારથી સફળતાપૂર્વક સમાપન થયું હતું.